હા, કી હાલ ચાલ? બઢિયા સબ. આપણી ગાડી ભરાઈ ગઈ સુરતની, જોઈ લો ભાઈ. આગળ હોય તો માલ બાપે આપણે દર્શન કરી, નારિયેલ ભાંગીને નીકળી જવાનું છે. આપણે કિશનભાઈ ભાઈ ભેગા હે, મામા દેવગરભાઈ આપણે મીઠુડી જોઈ લો. આવું લેવલે લેવલ ભરી હતી. પછી આપણે મહાભાઈ આપણે દોસ્તાની છે, આપણે કલેજાની ગાડી શિવ શક્તિ, આપણે મહેશભાઈ વાળી જવું. અહીંયાથી છોડી દીધી હતી આપણે ડાયરેક્ટ ચોટીલા, બીજે ક્યાંય નોસ્ટોપ જ જવાનું હતું. હોય છોડી દીધી ચોટીલા. ચોટીલા જો આપણે કેટલી ગાડી ભગી છે જોઈ લેજો ખાલી તમે. ઉડે તો જ આ ભાઈ. એક કૃષ્ણા વછરાજ આપણા વાળી ત્રણ ચાર ગાડીઓ જ છે ભાઈ. રાજ્યો છે વછરાજ, વછરાજ બે જ થયું. આ જો ને અક્ષયભાઈ નજીભાઈ વાળીને તમે વર્તો જ ને અજીના ને અક્ષયને જોઈ લેજો. હવે જમીન ડાયરેક્ટ છોડી જ દેવાની છે ગાડી ડાયરેક્ટ. લીમડી લીમડી હોય હો જોઈ લો લીમડી કેટલી ગાડી, લીમડી ગાડી હાથ પંદર ભેગી થઈ ગઈ હતી ભાઈ. ત્યાંથી છોડીને આપણે હોઈ ગયા હતા બગોદરા પોતે ભાઈને કિશનભાઈ દે. કિશનભાઈ હવે જ ઉઠાડ્યા. સુરત સિવાય તો આપણે કઈ લીધ નહીં ભાઈ, એવી વિંજર આવતી હતી આપણે આડે વગડે ડાયરેક્ટ. જો આપણે લોકેશન
સોરી, જો રાજ પેટ્રોલ પહોંચી ગયા ને પછી આપણે જ્યાં ખાલી કરવાનું ગુરુકૃપા મંદિર છે આ જો
ત્યાંથી આપણે એના સામે હતા. આ ભાઈ હવે નવો નવો ધંધો ચાલુ કર્યો તો પેલા નારિયેલ વધારી દીધું ભાઈ. તો હું એ પ્રાર્થના કરતો કે સફર ખાલી કરીને ભાડું તો આપણે કન્ફર્મ જ હતું. તો ભાડું કન્ફર્મ હતું તો આપણે મિલનભાઈ જો આવી ગયા લેવા, તો આપણે આ છે ને બેનને દેવા જવાનું હતું, બકાલું નહોતું તો મિલનભાઈને બેરકા હતા આપણે પોલીસવાળા છે ભાઈ. મિલનભાઈ આપણા ગામના છે ભાઈ. પાછા આવ્યો તો કિશનભાઈ આડે ને વગડે ઉતા હતા ને લઈને ડાયરેક્ટ ભાગી ગયા ખાલી કરવા. ત્યાં ખાલી કરવા નથી, ત્યાં ગૌશાળામાં ખાલી કર્યા પછી નારિયેલ વહીતા હતા. એ ગાડી વેસાણા તો નતા નામનું ટીપું નારિયેલ ભાઈ કીધે. હવે નવો નવો ધંધો હતો તે પછી ત્યાંથી ડાયરેક્ટ છોડી દીધી. ભાડું બે કેન્સલ થઈ ગયું હતું ભાઈ. હતા આખા આડે ને વગડે હારી ગયા હતા બધી ભાઈ. ભાઈ છોડી કામ કરે પછી બેઠા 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 ભાડા ગોતતા હતા, ગોતતા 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 હાન પડી ગયા મારા ભાઈ. તો મળશે તો નહીં જ ભાઈ. જો આ કૂતરા ગેંગ બાજતી હતી, અમે એ જોતા હતા ભાઈ, હાન પડી ગઈ જોઈ લો ડાયરેક્ટ ખબદે ને. ભાઈ ત્યાં આપણે તો શું કે અગરબત્તી મચ્છરને લઈને વાહતી ગયું આડે વગડે ભાઈ. એવા મચ્છર આવ્યા ને એ ધવાડે ધવાડો કરી દીધો જોઈ લો. મચ્છરને માખી ન કરે કામ. પછી આપણો ભાઈ કોબરો આવી ગયો હતો તો એ નાસ્તો કરવા ગયા આપણે. હું પછી આ ભાઈ દોસ્તાર કોબરાનો આપણે બધી કોલેજ આવી ગયો. પછી ચા ચા પાણી નાસ્તો કરીને ડાયરેક્ટ આપણે સુઈ જાઉં સવારે જ ડાયરેક્ટ સીધે સીધું. બીજું શું કરે? કોબરા કીધું હું બહુ જ હમણાં હું કે આ હમણાં તો ખોરા ને ભાઈ ગાડી આખી હતી બેઠે બેઠે શું કરે પછી. હા ભાઈ આપણો વાઠો કોબરો હે ને આ કંઈક માવાનું નામ સારું સડી ગયેલ માવો કેવું કંઈક કરતો હતો ને માવો. આમાં આમાં પાછો સૂનું આવે તમાકુ ન પણ મીઠી સલ્લી ને એવું કંઈક છે. આપણે તો કંઈ ખબર નથી પડતી માવામાં. પછી સુરતનો માવો છે ભાઈ, સુરત વાળા જોતા હોય તો કોમેન્ટ કહીજો કે આને માવાને શું કહેવાય.
પછી સવારે જ સીધે સીધું જોઈ લેજો ખાલી. સવારે જોયું ને તો ટ્રાફિક જ થાય દેખાણી મહેનત, બીજું કંઈ દેખાણું નહીં. કિશનભાઈ આડે ને ઓગળે ઉતા હતા એ ભાઈ લો. અરે વાત જવા દો, સવાર થઈ ગયું હોય હો. પછી આપણે ડાયરેક્ટ અગરબત્તી કરી, સ્લેબ મારી, મોટું મોટું ધોઈ, બ્રશ બ્રશ કરી, ભાડું ગોતવાની તૈયારીમાં ફૂલ તૈયારીમાં કરી દીધું. આ બ્લોક હવે અહીં પૂરો કરી દે મારા કલેજા. રિટર્ન ભાડાનું આપણે હજી કંઈ મળ્યું નથી, એટલે કંઈ બનાવીશું ને બની જાય મળી જાય તો બનાવી નાખીશું, બાકી પાછા હુઈ જાઉં આઈને અહીં. તો આ બ્લોક અહીં પૂરો કરી દે. મારો બ્લોગ જોવા માટે thank you મારા કલેજા અખાઈને. નેક્સ્ટ વિડીયો ફટાકે આવી જાય મારા કલેજાવાનો. આનો પાર્ટ બીજો ભાડું મળશે ભાડું મળશે તો સવારે જોઉં. બાકી જો હું ને કિશનભાઈ બે ઉઠીને ચા પીવા વહી ગયા હતા ને, આ પૂરો અહીં કરી દે અને બીજો જોડી દે હું આમાં રિટર્ન ભાડાને મળે.